રાજકોટ જિલ્લાનો જીવાદોરી સમાન ભાદર 1 ડેમ ગત રાત્રિ દરમિયાન ઓવરફ્લો થયો હતો, જેને લઈને ભાદર ડેમના 26 દરવાજા 6 ફૂટ ખોલવામાં આવ્યા હતા. ડેમ ઓવરફ્લો થતાં આ વિસ્તારની પાણીની સમસ્યાનું નિરાકરણ આવશે તેવી આશા પણ સેવાઈ રહી છે. ભાદર 1 ડેમમાં 39,000 ક્યુસેક પાણીની આવક સામે 46,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું હતું. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ભાદર 1 ડેમ અંતે ઓવરફ્લો થયો છે. 34 ફૂટની ઊંચાઈ ધરાવતા ડેમમાં 6648 એમસીએફટી પાણીનો સંગ્રહ થઈ શકે છે, જેને લઈ રાજકોટ અને જેતપુર સહિત 15 ગામોની 22 લાખની વસ્તીની પીવાના પાણીની તથા 46 ગામોના ખેડૂતોની સિંચાઈના પાણીની સમસ્યા દૂર થઈ શકે છે. આ ડેમ ઓવરફ્લો થતાં જેતપુર, ગોંડલ અને જામકંડોરણા તાલુકાના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે.
જી, એનબી સિંગલ, નાયબ કાર્યપાલક ઇજનેર, જેતપુર.
સાહેબ, અત્યારે જે ભાદર 1 ડેમ છે તે ઓવરફ્લો થયો છે, તે અત્યારે કેટલા ક્યુસેક પાણીની આવક છે અને કેટલા ક્યુસેક પાણી જવાનું છે, કેટલા દરવાજા છે તે ખોલવામાં આવે છે?
જે હાલ ગઈકાલે જે વરસાદને લીધે ભાદર ડેમ પૂર્ણ કક્ષાએ ભરાયેલ હોવાથી ભાદર ડેમના કુલ 26 દરવાજા 4 ફૂટ જેટલા, 6 ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે અને હાલ ડેમમાં પાણીની આવક 39,000 ક્યુસેક છે અને પાણીની જાવક 46,000 ક્યુસેક જેટલી છે.
આ પાણી જે ડેમ છે તે ઓવરફ્લો થયો છે, તે ડેમ ભરાઈ જતા છે, કેટલા લોકોને પીવાનું પાણી મળી રહેશે અને ખેડૂતો માટે શું?
જે આ ડેમ સૌરાષ્ટ્રની બીજા નંબરની મોટી સિંચાઈ યોજના હોય. આ ડેમમાં રાજકોટ મહાનગરપાલિકા, જેતપુર, વીરપુર તેમજ ખોડલધામ ટ્રસ્ટ જેવા અનેક પાણી પીવાના હેતુ માટેના એકમો આ ડેમમાંથી પાણી ઉપાડે છે. જેથી આ ડેમ પૂર્ણ કક્ષાએ ભરાઈ જતા આશરે 22 લાખ જેટલી માનવ વસ્તીને આ ડેમમાંથી આગામી વર્ષ માટે પીવાનું પાણી પૂરતું મળી રહેશે.
ડેમ ઓવરફ્લો થતો તે કેટલા ગામના લોકોને છે તે સાવચેત કરવામાં આવ્યા છે?
જે ગઈકાલે વરસાદ થયા બાદ આ ડેમ ક્રમશઃ 70%, 80%, 90% અને 100% ભરાયેલ હોય ત્યારે ક્રમશઃ દરેક વખતે નીચવાસના કુલ 22 ગામોને એલર્ટ આપવામાં આવેલ હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્ર મારફત નીચવાસના ગામોના લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા, માલ તેમજ ઢોર લઈ ન જવા તેમજ સાવચેત અને સલામત સ્થળે રહેવા માટે એલર્ટ આપવામાં આવેલ હતું.